તમારે આપણે થોડાક આગળ હાલીને હવે પછી આપણી ગાડી થઈ ગઈ હતી તરસી ફૂલ, એટલે આપણે જવું હતું, એટલે પછી ગાડીને પેટ્રોલ તો પુરાવવું પડશે. એટલે હવે ગાડીને થોડુંક આપણે ખવડાવી દેવી. એટલે હવે ગાડીને જો ખવડાવવાનું શરૂ થઈ ગયું છે. આખી ટાંકી આપણે ફૂલ કરી નાખી છે. હવે આપણે સીધા જવાનું છે. જો આ ગળધરા ખોડિયાર મંદિર સાડા ચાર કિલોમીટર છે. હવે ત્યાંથી આપણે સીધે આગળ જવાનું, પણ વરસાદ એટલો છે ને એની વાત જવા દો, નકરું ગારો ગારો શું છે. એટલે ટ્રાફિક ઓછું છે, પણ વરસાદ પાંચ મિનિટે બંધ રહેતો નથી. એક ધારો વરસાદ ચાલુ છે. જો વેધર જો તમે ખાલી એક નંબર છે. સાપુતારા જેવો નજારો આવે છે. આપણે ગળધરા
આપણે આવી ગયા છે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે. તો આપણે આગળ ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરવા આપણે જવાનું છે આગળ, બરાબર? તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો તો તમને દર્શન થઈ જશે. ચાલો આપણે જઈએ આગળ. આપણે આવી ગયું છે ગળધરા ખોડિયાર
મંદિરની અંદર. તમે હવે એન્ટ્રી કરો એટલે જમણી સાઈડ માતાજીની ચુંદડી, શ્રીફળ ને એ બધી વસ્તુ મળે.
જવું જ લઈ લો. આ માતાજીની ચુંદડી છે, ગળધરા ખોડિયાર મંદિર છે.
જો આ માતાજીની ચુંદડી છે, આ ગળધરા ખોડિયાર મંદિર. આ રીતના બધી દુઃખ. તો તમે આપણે માતાજીને મંદિરની પાસે આવી ગયા છે. હવે દર્શન કરવામાં લાઈન છે, એટલે આપણે થોડી રાહ જોઈશું. પછી તમને આગળ માતાજીના દર્શન તમે બધા કરી લેજો. જો આપણા છે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે, આ ગળધરાના ખોડિયાર માતાજી છે, તો બધા દર્શન કરી લેજો. હવે આપણે એની બાજુમાં આવી રીતના કંઈક માતાજીની મૂર્તિ મૂકેલી છે ઊભી, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. ચાલો હવે આગળ આપણે હવે આપણે પ્રસાદી માટે આપણે જે શ્રીફળ છે એ શ્રીફળ વધારવા માટે કંઈક આવું છે. હવે અહીંયા શ્રીફળના સાલા ઉપાડવાના અને પછી એની બાજુમાં જ ત્યાં કંઈક વધારવાનું છે, ત્યાં આપણે જવાનું છે. આપણે સાલા ઉખડી લીધા. હવે આપણે
અહીંયા આપણે માતાજીની ચુંદડી બાંધી દઈએ, જે લોકોને માનતા હોય ગમે તે હોય ચુંદડી બાંધી દેવામાં આવે છે. આપણે ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં બહારમાં આવી રીતે દર્શન અને આવી બધી સુવિધા આપવામાં આવે છે.
અહીંયા ગળધરા ખોડિયાર માતાજીની માનતા હોય તો અહીંયા લાપસીને બનાવવા માટે લોકો જો આ રીતના લાપસી બનાવે, પ્રસાદી હોય માતાજીની એ અહીં બનાવવામાં આવે છે.
ભૂતળાદાર મંદિરે બહુ મજા આવે. એક દીમાં ગુફા બને કેમ કે આપણે જોઈએ.
અહીંયા આપણે એક નીચે જવાનું છે, અહીંયા એક મંદિર છે, અહીંયા પાણીમાં મગર જોવા મળે છે. જો આપણને દર્શન થાય તો આપણે જોઈએ. નીચે મગર આરતીનો ટાઈમ થાય એટલે આવે છે, પણ આ વખતે આપણે જોઈએ અત્યારે આપણને જોવા મળે છે કે નહીં. તમે ગળધરા ખોડિયાર માતાજીના મંદિર ઉપર ખાલી ધજા જુઓ, કેટલી ધજા છે આમ જુઓ. અમે અહીંથી દેખાય છે આ મંદિર છે નીચે, અને આ પતરાવાળો શેડ કાંઈક બનાવી નાખ્યો છે એટલે વરસાદને લીધે પ્રોબ્લેમ ન થાય. આજે તો વરસાદ છે અને વેધર બહુ સારું છે. જો આ રીતના કંઈક નીચે મંદિર છે અને ઉપર ધજાઓ જુઓ તમે, કેટલી બધી ધજા છે તમે જુઓ. અહીંયા બધા જો આ બાજુ પણ માતાજીની લાપસી જ બનાવે છે બધા. જો આવી રીતના બધા અહીંયા ચૂલા ઉપર પેલા એના બકડિયા મૂકીને લાપસી બનાવે. આ છે ગળધરા ખોડિયાર માતાજી મંદિરની ધજા તમે મોટી. જો આ બધા લાપસી જ બનાવે છે. જો આ રીતના ચૂલા ઉપર બકડિયા રાખીને. આપણે હવે નીચે ખોડિયાર ડેમમાં આપણે વોટરફ્લો જોવા જવાનો છે નીચે. તો અહીંથી કાંઈક નીચે ઉતરવાનું કંઈક એવું છે. અહીંથી આ મગર છે, તો અહીંથી આ બધા નીચે ઉતરે છે. ત્યાંથી આમ થોડુંક આગળ હાલવાનું છે આપણે પાંચસો મીટર જેટલું. તો ત્યાં ખોડિયાર ડેમ છે આપણે, ત્યાં એનો વોટરફોલ છે એ જ આપણે જોવા જવાનો છે. તો ચાલો આપણે જાવીએ. આવી રીતના કંઈક બધા હેઠા ઉતરે છે અને અહીંયા તમને નાસ્તાની ને એ બધી સુવિધા મળી જાય. તમે વોટરફોલ જોવા જાઓ ત્યારે આવી રીતના બધા રમકડાવાળા વચ્ચે બેઠા હોય તો તમારે રમકડા લેવા હોય, આ તે ઘણી બધી વસ્તુ મળે છે અહીંયા. તમારે જોતી હોય તો તમે લઈ શકો, એ બધી ખરીદી તમે કરી શકો. એટલું બધું પબ્લિક જાય છે. આવી રીતના કાંઈક આવું પતરાવાળું છે, હાલવાનું સીધે સીધું આપણે. એમ રસ્તો સારો છે, એમ વાંધો નથી, પણ આજે ટ્રાફિક થોડુંક હતું, રવિવાર હતો એટલે. તો આપણે સીધે સીધે જવાનું છે. હવે બધા જાય તો છે, પગથિયા ઘણા બધા છે એટલે જોઈને ઉતરવું પડે આમાં. ચાલો જો આ રીતના કાકા બધું ખાવાનું, તો આ બધું રમકડા છે. તો આવી રીતના એટલા બધા રમકડા અલગ અલગ છે બધા. આ છે આપણો વોટરફોલ, જો તમે અહીંથી દેખાય છે. હવે જો આખો વોટરફોલ છે, કેમ છે ને બાકી એક નંબર મસ્ત, એકદમ વેધર સાથે એકદમ સૂટ થાય છે, એક નંબર વેધર છે.
હા, તો અઘરું છે આ બધું હાલવાનું.
આમ લઈ જાઉં, હું કેમ જાઉં જય
સંપલ જાય, સંપલ, સંપલ જાય, સંપલ, સંપલ પકડીને ઉપર જો ઓલા ભાઈ, કોકના સંપલ ગયા ભાઈ. માં ઉતર્યા છે ભાઈ. આ બધું આ ડેમમાં હાલીને જવું, આ બધું પાણા વાળું અઘરું છે આ બધું. આ ડેમ રહ્યો જો, બધું અહીંથી હાલીને જવું છે. આ બધું કેવું છે, એમાં હાલીને જવાનું છે આપણે. આ બધું અઘરું છે આ બધું. આ છે આપણો ખોડિયાર ડેમ.
અહીં કાંઈક થડિયું છે, એમાં બધા સિક્કા આવી રીતે કાંઈક નાખે છે. આ શું કામ નાખે એ તમને ખબર હોય તો જરી કહેજો મને કમેન્ટમાં, બરાબર?
બધા કંઈક પાણાનું આવું પાણા ઉપર પાણા મૂકીને આવું કંઈક બનાવતા હતા, એટલે આપણે પાણા ભેગા કરીને આપણે આવું કંઈક બનાવી નાખ્યું. જો આ બધા બનાવેલા છે, તમને દેખાતા હશે. તો આપણે કંઈક આવું બનાવી નાખ્યું એક નાનું અમથું પાણા ઉપર પાણા મૂકીને. હવે આ શું છે એ તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો થોડીક, બરાબર? તો ચાલો આપણે બનાવી નાખવી. હવે આ ફાઇનલી આપણું બની ગયું છે આપણું આ જે પાણા મૂકવાનું હતું.
બની ગયું ને?
આ છે આંબરડી સફારી પાર્કનું પાર્કિંગ છે, જો આવડું મોટું, અને એની એક્ઝેક્ટ સામે આંબરડી સફારી પાર્કનો ગેટ છે, બરાબર? તો આપણે હવે ત્યાં જવાનું છે. આપણે જો
આંબરડી સફારી પાર્કમાં સિંહ જોવા, એટલે હવે આપણે જોવી છે, સિંહ જોવાના છે આપણે. જો તમને દેખાડો, આંબરડી સફારી પાર્ક છે આપણું. હવે આગળ જોવી આપણે કઈ રીતનું છે એ તમને બતાવો આગળ. આગળ આપણું આંબરડી સફારી પાર્ક આખું, જો આ એનો એન્ટ્રી ગેટ છે આખો છે ને, બાકી જોરદાર. આ છે એનો એન્ટ્રી ગેટ. તમે એન્ટ્રીમાં કરતા તમને આવો કાંઈક આવો સિંહ દેખાય. જો અહીંયા આવો આંબરડી સફારી પાર્કનો આખો મેપ છે. જો આ રીતનું કાંઈક તમને આખું આંબરડી સફારી પાર્ક છે આપણું. તો આપણે જોવાનું છે આગળ. છે એકદમ બાજુમાં, અહીંથી તમારે ટિકિટ લઈ લેવાની, પછી અહીંથી તમને આગળ બસમાં જોવા લઈ. ટિકિટ વિન્ડો, આ કાંઈક ટિકિટ બારીનું છે, અહીંયા આપણે ટિકિટ લેવાની હોય છે આંબરડી સફારી પાર્કની. એની બાજુમાં આવો કાંઈક રૂમ છે, અહીંથી તમારે ટિકિટ લેવાની હોય. જો આ ટિકિટ બારી છે, આવી રીતના કાંઈક તમારે લાઈનમાં ઊભું રહેવાનું હોય. જો આ આ રીતનો કાંઈક દિવાળી ચાર્જ છે તમારે સિંહ જોવાનો, જોરદાર. જો અહીંયા કાંઈક ફોટા શૂટ કરવાનું સારું છે. હવે તમને બતાવો, જો અહીંયા આઈ લવ આંબરડી લખ્યું છે. જો અહીંયા આઈ લવ આંબરડી સફારી પાર્ક છે, આવું કાંઈક અહીંયા છે ફોટો પડવાનું. આ એક સ્ટેચ્યુ છે જો આંબરડીનું, જોરદાર. આંબરડી સફારી પાર્ક છે, એનું સ્ટેચ્યુ છે જોરદાર. પછી એની એક્ઝેક્ટ સામે I love Ambardi safari park. Safari પાર્કમાં એક સ્કેમ થઈ ગયો છે. હા, વરસાદને લીધે આજે અંદર ગારો છે, એના હિસાબે બસ અંદર જાય એમ નથી, એટલે આજે ટિકિટ આપતા નથી, એટલે આજે આંબરડી સફારી પાર્ક બંધ છે. હવે આપણી યાર સ્કેમ થઈ ગયો છે, હવે કરવી જોવી હવે આગળ કેમ થાય, વારો આવે કે નથી આવતો. સ્કેમ થઈ ગયો દાદા આપણી યાર.
જો આમ જો આ બૂટ, આ બૂટની હાલત જો તમે ખાલી, આ બે ગારો ગારો ભરી
માણસો છે, વારો આવે છે. આ તમે વરસાદ જોવો હેઠે, હવે ગારો જો છે બધો પૂરેપૂરો.
ના બધું માણસો બહાર આવે છે. હજી આ બધા અંદર ઠેલા લઈને જાય છે, એ બધા બહાર આવશે, કેમ કે આ પૂરેપૂરું બંધ થઈ ગયું છે. આ બધા ફોર વ્હીલર વાળા જો પાછા જાય છે બધા. હા, પૂરેપૂરું આજે ગારો છો છે અંદર પૂરેપૂરો, અને રાબડ થઈ છે અંદર. આંબરડી સફારી પાર્કની સરહદ. અહીંયા તમારા નસીબ હોય તો તમને અહીં રોડ કાંઠે પણ તમને સિંહ જોવા મળી જાય, પણ વરસાદ છે તમે જોવો.